ગીર ગઢડા તાલુકાના ધોકડવા ઉનાનો મુખ્ય રસ્તો થોડા જ વરસાદમાં બિસ્માર બન્યો છે. રસ્તો ખાડામાં છે કે ખાડો રસ્તામાં છે એ નક્કી કરવું મુશ્કેલ બન્યું છે. ત્યારે ધોકડવા ચેમ્બર ઓફ કોમર્સના વેપારીઓ અને પ્રમુખ દ્વારા આ રોડ સીસી બનાવવામાં આવે તેવી માંગ કરાઈ છે. ઉનાથી તુલસીશ્યામ રોડ એકદમ કથળેલી હાલતમાં છે, જેમાં રાહદારીઓને ફોર વ્હીલર કે ટુ વ્હીલર તો દૂરની વાત છે, ચાલીને જવું પણ મુશ્કેલ બન્યું છે. ધોકડવા ગામ ગીર ગઢડા તાલુકાના બીજા ગામો કરતા વિકસિત છે અને ધોકડવામાં આજુબાજુના વીસ ગામોનું ખરીદીનું કેન્દ્ર છે, છતાં પણ તેનો મેઇન રોડ અતિ બિસ્માર હાલતમાં છે અને દર ચોમાસે આ જ પરિસ્થિતિ નિર્માણ પામે છે. રોડ એકદમ ખંડેર હાલતમાં હોવાથી રાહદારીઓને મુશ્કેલી પડી રહી છે, ત્યારે તંત્ર હવે કામગીરી ક્યારે કરે તે જોવું રહ્યું.
મારું નામ મનુભાઈ કવાડ છે અને હું ધોકડવા ગામમાં ચેમ્બર ઓફ કોમર્સનો પ્રમુખ છું. અને હાલ જે અમારા ગામની અંદર જે રોડની પરિસ્થિતિ છે કે જે ઉનાથી તુલસીશ્યામ રોડ છે, જે મેન રોડ કહેવાય છે, કે જે પ્રવાસી સ્થળ બંને સાઈડ આવેલા છે, એ રોડની અંદર અત્યારે આજે છેલ્લા નવ દસ વર્ષથી એટલા ખાડા પડી ગયેલા છે કે એની ન પૂછો વાત, રોડ છે કે ખાડા છે એ જ ખબર નથી પડતી. અને હાલ જે આ રોડની સ્થિતિ છે તે તમે જોઈ શકો છો. આ રોડ એટલો અંતે ખરાબ થયેલો છે કે લોકોને આમાં ટુ વ્હીલ પણ હાંકવી બહુ અઘરી છે. અને આ રોડ વહેલી તકે રિપેર કરવામાં આવે અથવા તો આમાં આરસીસી કરવામાં આવે, કારણ કે આ ગામની અંદર આવેલો રોડ છે. જો આને આરસીસી કરવામાં આવે તો રોડ ના તૂટે, બાકી તો આમાં થીગડા મારીને વયા જાય તો આ થીગડા ક્યારેય રહેવાના નથી.